ટ્રમ્પના ટેરિફ તરકટથી અમેરિકામાં ખાદ્ય વસ્તુઓના ભાવ ત્રણ વર્ષની ટોચ પર. જનતા મોંઘવારીથી ત્રસ્ત થતા ખાદ્ય વસ્તુઓના ટેરિફ ઘટાડવા ટ્રમ્પ મજબૂર. કોફી, ટ્રોપિકલ ફ્રૂટ્સ, ટામેટા, કેળા, બીફ સહિતની વસ્તુઓ પરના ટેરિફ તાત્કાલિક અસરથી કરવા પડ્યા દૂર. અમેરિકાની જેમ જ કેનેડાની સરકારે પણ ભારતીયોને પીઆર આપવા પર લગાવી બ્રેક. ઓન્ટારિયો પ્રાંતની સરકારની સ્કિલ ટ્રેડ સ્ટ્રીમ પ્રોગ્રામમાં છેતરપિંડી થતી હોવાનું કારણ ધરી પ્રોગ્રામને કર્યો બંધ. બે વર્ષથી પેન્ડિંગ પડેલી પીઆરની અરજીઓ કરાઈ રહી છે પરત. નવેમ્બરના મધ્યમાં ઉત્તર અને મધ્ય ભારતમાં શરૂ થયો શીતલહેરનો પ્રકોપ. મધ્ય ભારતમાં હાડ થીજવતા ઠંડા પવનોની શરૂઆત. ઉત્તર અને મધ્ય ભારતમાં પારો ગગડ્યો પાંચ ડિગ્રી નીચે, તો રાજસ્થાનમાં પણ કાતિલ ઠંડીનો અનુભવ. માઉન્ટ આબુ પર ગગડ્યો ઠંડીનો પારો. ગુરુ શિખર પર એક ડિગ્રી તો આબુમાં નોંધાયું માત્ર બે ડિગ્રી તાપમાન. ઉત્તર ભારત બાજુથી આવતા પવનોના સુસવાટાના પગલે માઉન્ટ થવા લાગ્યું ઠંડુગાર.
રાજ્યમાં વધ્યો ઠંડીનો ચમકારો. બાર ડિગ્રી સાથે દાહોદ સૌથી ઠંડુ શહેર. નલિયામાં પણ ઠંડીનો પારો ચૌદ ડિગ્રી પર. અમરેલી, ડીસા, ગાંધીનગર, દીવમાં તાપમાન પંદર ડિગ્રી આસપાસ.
શિયાળામાં ઠંડી અને ધુમ્મસ વચ્ચે હાઈવે પર અકસ્માતમાં ત્રીસ ટકાનો વધારો. સવારે પાંચથી સાતનો સમય હાઈવે પર ડ્રાઇવિંગ માટે સૌથી વધુ જોખમી. હાઈવે પર વિઝિબિલિટી ઘટીને પચાસ મીટરથી પણ ઓછી. ઝાકળના કારણે બ્રિજ અને નદી કાંઠાના રોડ બન્યા લપસણા. મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં શિક્ષકોને અપાયેલી બીએલઓની કામગીરીને લઈ શૈક્ષિક મહાસંઘે કર્યો ગુજરાતભરમાં વિરોધ. અનેક શાળાઓમાં બાળકોના શિક્ષણ પર અસર થઈ હોવાનો દાવો. ચૂંટણી પંચની કામગીરી માટે અલગ કેડરની કરાઈ માંગ. હૃદયના બિનજરૂરી ઓપરેશન કરી અનેકના જીવ સાથે રમનાર ખ્યાતિકાંડમાં હોસ્પિટલના ચેરમેન કાર્તિક પટેલની ડિસ્ચાર્જ અરજીનો સરકારે કર્યો વિરોધ. કાર્તિક મુખ્ય કાવતરાખોર હોવાથી બિન તહોમતદાર ન છોડવા અદાલતમાં રજૂઆત. જોબ પ્લેસમેન્ટના નામે વિદેશમાં સાયબર ગુલામ બનાવવાના કાંડમાં પાકિસ્તાની કનેક્શન ધરાવતા જૂનાગઢના દંપતી સહિત મુખ્ય ત્રણ એજન્ટની ધરપકડ. જોબ પ્લેસમેન્ટના નામે યુવકોને દુબઈ, મ્યાનમાર, મલેશિયા, વિયેતનામ મોકલવાનું કાંડ. જૂનાગઢની સોનલ ફળદુએ એકતાળીસ યુવકોને વિદેશ મોકલ્યાનો ખુલાસો. બોગસ ડોક્યુમેન્ટ ઊભા કરી નિરમા યુનિવર્સિટીના કર્મચારી પર પાંચ કરોડની ઉચાપતનો લાગ્યો આરોપ. અલગ અલગ એક્ટિવિટી માટે લીધેલા નાણાં ત્રણ ખાતામાં જમા કરી યુનિવર્સિટી સાથે આચરી છેતરપિંડી. પ્રકાશ ઠાકોર સહિત ત્રણની પોલીસે કરી ધરપકડ.
અમદાવાદની સેવન ડે સ્કૂલનું નિર્માણ શંકાના દાયરામાં. બીયુ પરમિશન સિવાય શરત ભંગ કરી સાત માળનું બિલ્ડિંગ બનાવાયું, તો ટ્રસ્ટ લીઝ પર અન્ય સંસ્થાનું શિક્ષણ અને ચર્ચ તેમજ ગેરકાયદે આવાસ બનાવવા મુદ્દે એએમસીએ આપી એકવીસ તારીખ સુધી જવાબ આપવા નોટિસ. વિવિધ એસટી બસ સ્ટેશન પર અનિયમિતતાને લઈને એસટી નિગમે પાંચ વર્ષમાં એકસો સાહીઠ એજન્સીને કરી બ્લેકલિસ્ટ. પરવાના ફી ભરવામાં અનિયમિતતા, જરૂરી દસ્તાવેજો અધૂરા રાખવા, વહીવટી ખામીઓ જેવા અનેક કારણોસર એસટીની સમયાંતરે કાર્યવાહી. અમદાવાદ મ્યુનિસિપાલિટીએ પ્રોપર્ટી ટેક્સ પેટે માત્ર સાત જ મહિનામાં ઉઘરાવ્યા એક હજાર બસો સિત્તેર કરોડ રૂપિયા. નાણાકીય વર્ષ પચીસ છવ્વીસના પ્રથમ ત્રણ મહિનામાં પશ્ચિમ ઝોનમાં સૌથી વધુ ત્રણસો નવ કરોડ રૂપિયાની મિલકત વેરા પેટે એએમસીને આવક. મોરબી સહિત ભારતના સિરામિક ઉદ્યોગને તોડી પાડવાની ચીનની ચાલ નિષ્ફળ. કાચા માલ માટે ભારતીય સિરામિક ઉત્પાદકોએ બીજા દેશો પર નિર્ભર રહેવું પડે તેવા નવા સ્ટાન્ડર્ડ લાદવાની ચીનની પેરવીનો ઇન્ટરનેશનલ સંગઠનની બેઠકમાં ભારત સહિતના દેશે કર્યો વિરોધ. અમદાવાદમાં સતત વધી રહ્યું છે વાયુ પ્રદૂષણ. છેલ્લા પંદરમાંથી બાર દિવસ એક્યુઆઈ બસોને પાર. શનિવારે રાત્રે અમદાવાદના સત્તર વિસ્તારમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ નોંધાયો બસોથી વધુ. હાલ દિવસની ત્રણ સિગરેટ પીવા બરાબરનું અમદાવાદમાં પ્રદૂષણ.
ઓક્ટોબર મહિનામાં જેમ્સ એન્ડ જ્વેલરીની નિકાસમાં થયો એકત્રીસ ટકાનો ઘટાડો. ગયા મહિનામાં હીરા ઝવેરાતની નિકાસ નોંધાયું માત્ર ઓગણીસ હજાર એકસો બોતેર કરોડ. સોળ ટકાના ઘટાડા સાથે ગયા મહિનામાં ચાંદીના ઘરેણા માત્ર એક હજાર બોતેર કરોડના એક્સપોર્ટ થયા.
આર્થરાઇટિસ એટલે કે સંધિવાની સમસ્યાના શહેરો કરતા ગામમાં વધુ કેસ. પાંચમાંથી એક મહિલાને હાડકા અને સાંધાનો દુખાવો સંધિવા જેવો હોવાનું સર્વેક્ષણ. મોબાઈલના વધુ ઉપયોગ, હાઇપરટેન્શન, ડાયાબિટીસ અને તમાકુના સેવનથી સંધિના કેસમાં સતત થઈ રહ્યો છે વધારો. પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના જથ્થા સાથે પકડાયો આરોપી. વડોદરાના સાવલી સમલાયા રોડ પરથી ધરપકડ. એલસીબીએ ટેમ્પોમાંથી કબજે કરી સત્યાવીસો નંગ ચાઇનીઝ દોરીની રીલ, બાર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત.
ગુજરાત એટીએસે પકડેલા ત્રણ આતંકીઓને લઈ તપાસ તેજ. ઉત્તર પ્રદેશના બે આતંકી આઝાદ શેખ અને મોહમ્મદ સુલેહ ખાનના ઘરે એટીએસે કર્યું સર્ચ. આતંકી સુલેહના ઘરેથી મળી આવ્યો ઉર્દુ ભાષાના લખાણવાળો કાળો ઝંડો. બંને આતંકી કટ્ટરવાદી વિચારધારા ધરાવતા હોવાના અનેક પુરાવા મળ્યા.
એફએસએલની ટીમે જમ્મુ કાશ્મીરના નૌગામ પોલીસ સ્ટેશનમાં થયેલા વિસ્ફોટને લઈ અને શરૂ કરી તપાસ. શુક્રવારે પોલીસ સ્ટેશનમાં વિસ્ફોટ થતા નવ લોકોના થયા હતા મોત, બત્રીસ લોકો સારવાર હેઠળ. ફરીદાબાદથી જપ્ત કરાયેલા વિસ્ફોટકોના સેમ્પલ લેતા સમયે થયો બ્લાસ્ટ.
વિસ્ફોટની ઘટનાને લઈ મહિલાઓનું વિરોધ પ્રદર્શન શ્રીનગરના નૌગામમાં. મહિલાઓએ પોલીસ સ્ટેશનની અંદર ઘૂસવાનો કર્યો પ્રયાસ. પોલીસે તાર લગાવી મહિલાઓને અટકાવી.
દિલ્હી બ્લાસ્ટ કેસમાં થઈ રહ્યા છે એક પછી એક ખુલાસા. ઓગણત્રીસ ઓક્ટોબરથી દસ નવેમ્બર સુધીના રૂટ મેપનો અભ્યાસ કરતી તપાસ એજન્સીઝ. આતંકી ઉમરે આઈ ટ્વેન્ટી કારને લઈને દિલ્હીના અલગ અલગ વિસ્તારમાં લગાવ્યા હતા ચક્કર. ઇન્ડિયા ગેટ, કર્તવ્ય પથ સહિતના મહત્વના સ્થળોએ જોવા મળી હતી કાર.
દિલ્હી કાર વિસ્ફોટમાં સામેલ આતંકી ઉમરનો વધુ એક વિડીયો આવ્યો સામે. ફરીદાબાદમાં મોબાઈલની દુકાન પર જોવા મળ્યો ઉમર. તેના હાથમાં નજરે પડ્યા બે મોબાઈલ ફોન. એક ફોન ચાર્જ કરવા માટે આપ્યો દુકાનદારને અને બીજો પોતાની પાસે રાખ્યો.
લાલ કિલ્લા બ્લાસ્ટમાં સામેલ ડોક્ટર ઉમરને લઈ અને તપાસ તેજ. નોર્થ વેસ્ટ દિલ્હીના વજીરપુર ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં પહોંચી એનઆઈએ અને દિલ્હી પોલીસની સ્પેશિયલ ટીમ. સમગ્ર વિસ્તારના સીસીટીવી ફૂટેજની તપાસ. જ્યાં ચા પીધી હતી તે ચાના દુકાનદારની પૂછપરછ.
દિલ્હી બ્લાસ્ટના આરોપી શંકાસ્પદ ડોક્ટરની કોલ ડિટેલ્સમાં થયા ચોંકાવનારા ખુલાસા. અનેક લોકોના સંપર્કમાં હતો ઝડપાયેલો આતંકી ડોક્ટર. મોટાભાગના ડોક્ટર અલફલાહ યુનિવર્સિટીથી ભણ્યા. એજન્સી પાસે શંકાસ્પદ ડોક્ટરની મોટી લિસ્ટ, અનેકના ફોન બંધ, તપાસ ચાલુ.
દિલ્હી વિસ્ફોટ બાદ ચર્ચામાં આવેલી ફરીદાબાદની અલફલાહ યુનિવર્સિટી પર કસાયો સકંજો. દિલ્હી પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઓખલા સ્થિત યુનિવર્સિટીના મુખ્યાલયમાં હાથ ધરી તપાસ. યુનિવર્સિટી વિરુદ્ધ નોંધાઈ બે ફરિયાદ.
દિલ્હી કાર બ્લાસ્ટ કેસમાં એનઆઈએ કોલકાતામાંથી ડોક્ટર જાનિસાર આલમ ઉર્ફે જીગરની કરી અટકાયત. જાનિસાર આલમે વર્ષ બે હજાર ચોવીસમાં અલફલા યુનિવર્સિટીમાંથી મેળવી હતી એમબીબીએસની ડિગ્રી.
ભારતીય સેના અને પોલીસનું સંયુક્ત સર્ચ ઓપરેશન જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં. ત્રણ કિલો આઈડી મળી આવ્યો. થાન મંડીના બંગાઈ જંગલ વિસ્તારમાંથી પોલીસે આઈડીને કર્યું ડિફ્યુઝ.
બિહાર વિધાનસભાની ચૂંટણીમાં હાર બાદ લાલુ યાદવના પરિવારમાં વધુ એક ભંગાણ. લાલુ યાદવને કિડની આપનાર દીકરી રોહિણી આચાર્યએ તોડ્યો પરિવાર સાથે સંબંધ. રાજકારણમાંથી પણ સંન્યાસની કરી જાહેરાત. તેજસ્વી યાદવ, સંજય યાદવ અને રમીઝ નામના નેતા પર જો હુકમીનો આરોપ. બિહારમાં સરકાર બનાવવા કવાયત તેજ. ભાજપના ચૂંટણી પ્રભારી ધર્મેન્દ્ર પ્રધાન અને વિનોદ તાવડેની અમિત શાહ સાથે મુલાકાત. જેપી નડ્ડા, લલ્લનસિંહ અને જેડીયુના કાર્યકારી અધ્યક્ષ સંજય ઝાએ પણ અમિત શાહ સાથે કરી મુલાકાત. બિહારની ચૂંટણીમાં લોકજનશક્તિ પાર્ટી રામવિલાસનું શાનદાર પ્રદર્શન. મુખ્યમંત્રી બનવાની અટકળો અંગે ચિરાગ પાસવાને મૂક્યું પૂર્ણ વિરામ. ચિરાગ પાસવાને નીતિશ કુમારના નામ પર કોઈ અસમંજસ ન હોવાનો કર્યો દાવો. ચિરાગનો પક્ષ પણ નીતિશને મુખ્યમંત્રી બનાવવાની તરફેણમાં.
બિહાર વિધાનસભાની ચૂંટણીમાં એનડીએની મહાજીત બાદ મુખ્યમંત્રી નીતિશ કુમાર સાથે મુલાકાત કરી કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાને. બંનેએ એકબીજાને આપ્યા જીતના અભિનંદન.
બિહારમાં કારમી હાર બાદ દિલ્હીમાં યોજાઈ કોંગ્રેસની સમીક્ષા બેઠક. મલ્લિકાર્જુન ખડગેના નિવાસસ્થાને આયોજિત બેઠકમાં રાહુલ ગાંધી રહ્યા હાજર. ચૂંટણીના પરિણામોની કરી સમીક્ષા, સંગઠનાત્મક ખામીઓને લઈને ચર્ચા. સમીક્ષા બેઠક બાદ કોંગ્રેસના નેતાઓએ ભાજપ પર લગાવ્યો ચૂંટણીમાં ગોટાળા કરવાનો આરોપ. ગેરરીતિઓના પુરાવા કરી રહી છે એકત્રિત કોંગ્રેસ. બે સપ્તાહમાં આ પુરાવા દેશવાસીઓ સમક્ષ રજૂ કરાશે તેવો કેસી વેણુગોપાલનો દાવો.
ચૂંટણીમાં ભાજપની જેમ ટાર્ગેટ ફિક્સ કરવા અખિલેશ યાદવનું નિવેદન. બિહાર ચૂંટણી બાદ બોલ્યા, ભાજપ પાસેથી ઘણું શીખવાનું. ભાજપે બિહારની આરાથી પૂર્વ સાંસદ આર કે સિંહને પાર્ટીમાંથી બરતરફ કરી. પક્ષ વિરોધી ગતિવિધિઓને કારણે અપાઈ શોકોઝ નોટિસ. આ સાથે જ કટિહારની વિધાન પરિષદના સભ્ય અશોક અગ્રવાલ અને પૂર્વ મેયર ઉષા અગ્રવાલને પણ અપાઈ શોકોઝ નોટિસ. આડકતરી રીતે કોંગ્રેસ સહિત તમામ પક્ષ સામે સવાલ ઉઠાવતા કોંગ્રેસના સાંસદ શશી થરૂર. દરેક પક્ષ લોકશાહીને મજબૂત કરવા પ્રયાસરત ન હોવાનો શશી થરૂરનો દાવો. જાહેર મંચ પરથી નેતાઓને આડે હાથ લીધા. દરેક પક્ષના નેતા હાઈકમાન્ડ તરફ જ બતાવી રહ્યા છે વફાદારી.
સરસંઘચાલક મોહન ભાગવતનું સનાતન ધર્મ અંગે ફરી સૂચક નિવેદન. દેશમાં ઘણું બધું બદલાયું, પરંતુ સનાતન વિચાર ન બદલાયો હોવાની વાત કરતા મોહન ભાગવત. દુનિયા અત્યારે કોઈ પણ સમસ્યાના સમાધાન માટે ભારત તરફ નજર દોડાવતી હોવાનો મોહન ભાગવતનો દાવો.
દિલ્હી અને એનસીઆરમાં હવા પ્રદૂષણ ફરી વધ્યું. એર ક્વોલિટી ઇન્ડેક્સ ભયજનક સ્તરે. અતિશય ખરાબ શ્રેણીમાં પહોંચી હવાની ગુણવત્તા. હવાની ગુણવત્તા સુધારવાના પ્રયાસને નથી મળી રહી સફળતા.
ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ડેડિયાપાડાના કાર્યક્રમમાં પીએમ મોદીએ કોંગ્રેસ પર કર્યા પ્રહાર. આદિવાસીઓને તેમના હાલ પર છોડ્યાનો કોંગ્રેસ પર લગાવ્યો આરોપ. બે હજાર ચૌદ બાદ કેન્દ્ર સરકારે સ્થિતિ બદલ્યાનો પીએમનો દાવો.
સુરતના લસકાણામાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ અધિકારીઓને આપી સ્પષ્ટ ચેતવણી. ખેડૂતો માટે પાક નુકસાનીને લઈ જાહેર કરાયેલા સહાય પેકેજની અમલવારી યોગ્ય રીતે કરવા આપી સૂચના. જો એક પણ ખેડૂતની વળતર બાબતે ફરિયાદ આવશે તો જવાબદાર અધિકારી સામે કડક પગલાં લેવા ઉચ્ચારી ચીમકી. અમરેલી કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાતે મુખ્યમંત્રીને લખ્યો પત્ર. નાના ખેડૂતો અને તાજેતરમાં અવસાન પામેલા ખેડૂતોના વારસદારોનો કૃષિ સહાય પેકેજમાં સમાવેશ કરવા કરી રજૂઆત. અવસાન થયું હોય તેવા ખેડૂતોના વારસદારોની વારસાઈ બાકી હોય તો પણ તેમને સહાય આપવા કરી માગ.
પંચમહાલ જિલ્લાના કાકણપુર માર્કેટિંગ યાર્ડમાં ડાંગરની મોટા પાયે આવક. ટેકાના ભાવે ડાંગરની ખરીદી શરૂ થાય તે પહેલા નોંધપાત્ર આવક. ડાંગર વેચવા મોટી સંખ્યામાં કાકણપુર યાર્ડમાં આવી રહ્યા છે ખેડૂતો. ધરતીપુત્રોને મળી રહ્યા છે રૂપિયા બસો એંશીથી લઈ ત્રણસો સિત્તેર રૂપિયા સુધીના ભાવ.
અમદાવાદના વેજલપુરમાં સગીરાની છેડતી બાદ થયેલી જૂથ અથડામણના કેસમાં પાંચ આરોપીની ધરપકડ. બે જૂથો વચ્ચે થયેલા પથ્થરમારા બાદ પોલીસે નોંધી હતી ત્રણ ફરિયાદ. પોલીસે ત્રણ આરોપીને જેલ હવાલે કર્યા, જ્યારે બે આરોપી રિમાન્ડ પર. બે આરોપી પાસેથી દેશી તમંચો, પિસ્તોલ અને ચાર જીવતા કારતૂસ જપ્ત.
અમદાવાદ જિલ્લાના બાવળામાંથી નશાકારક કપ સિરપનો જથ્થો જપ્ત. બંધ ગોડાઉનમાંથી સાતસો ઓગણએંશી બોટલનો જથ્થો બાવળા પોલીસે પકડ્યો. ધર્મેશ લામકા નામના આરોપીની ધરપકડ, જ્યારે મકસુંદમિયા મલેક અને ગોપાલ ઠાકોરને પોલીસે જાહેર કર્યા વોન્ટેડ. ગાંધીનગરના રાયપુરની બાળકીના હત્યાના કેસનો આરોપી ત્રણ દિવસના રિમાન્ડ પર. ડભોડા પોલીસે આરોપી અનિલ દંતાણીને કોર્ટમાં રજૂ કરી પાંચ દિવસના રિમાન્ડની કરી માગણી. કોર્ટે મંજૂર કર્યા ત્રણ દિવસના રિમાન્ડ. મહેસાણા જિલ્લાના વડનગરમાં ફૂડ વિભાગના દરોડા. પાણીપુરીની લારીઓ ઉપર કરાઈ તપાસ. બટાકા અને પાણીની ગુણવત્તા અંગે કરાયું ચેકિંગ. સડેલા બટાકા અને ખરાબ પાણીનો સ્થળ પર જ કરાયો નિકાલ. વધુ એકવાર ખનીજ ચોરીનો પર્દાફાશ થયો. સુરેન્દ્રનગરમાં ચોટીલાના પ્રાંત અધિકારીએ મૂળી તાલુકાના લીમલી ગામની સીમમાં પાડ્યા દરોડા. બે સ્થળોએ રેતી અને માટીની ચોરી ઝડપાઈ. પ્રશાસને જપ્ત કર્યા આઠ વાહનો. યુવરાજસિંહ દિલુભા પરમાર અને યોગી રાજુભાઈ પરમાર વિરુદ્ધ કરી કાર્યવાહી. ખનીજ માફિયાઓ સામે ગાંધીનગર જિલ્લામાં મેગા ડ્રાઈવ. કલેક્ટરના આદેશના પગલે કલોલ, વલાદ અને લવારપુરમાં ખનીજ વિભાગે પાડ્યા દરોડા. સેક્ટર છવ્વીસ અને સેક્ટર સત્યાવીસમાં કાર્યવાહી. ખનીજ ચોરીમાં સામેલ અગિયાર ડમ્પર કરાયો જપ્ત, સાથે અઢાર લાખ બાવન હજારનો કરાયો દંડ.
લૂંટ, અપહરણ અને મારામારીના કેસમાં વોન્ટેડ ત્રણ આરોપીની વડોદરા પોલીસે કરી ધરપકડ. પૈસાની લેતી દેતીના વિવાદમાં સમા વિસ્તારની યુવતીનું કર્યું અપહરણ. બાદમાં આરોપીઓએ યુવતીએ પહેરેલા દાગીના પણ લૂંટીને માર્યો માર. યુવતીને ગરમ ચપ્પુથી ડામ આપ્યો હોવાનો પણ આરોપ.
બનાસકાંઠાના પાલનપુરમાં એક થાર કારના ચાલકે મચાવ્યો કહેર. સલૂનની દુકાનમાં કાર ઘુસાડી દીધી. એરોમા સર્કલ પાસે રહેલા પાર્કિંગમાં પડેલા ટુ વ્હીલર હટાવ્યા બાદમાં કારનો ચાલક ત્રણ પગથિયા ચડાવી વાહનને ઉપરની તરફ લાવ્યો. બે વાર કારને સલૂનની દુકાનમાં ઘુસાડી સલૂનના કાચ તોડ્યા. એક કારમાં ભીષણ આગ લાગી અમદાવાદમાં. શહેરના નારોલ ચાર રસ્તાની પાસે બન્યો બનાવ. કાર ચાલકનો થવા બાદ બચાવ, જ્યારે કાર સંપૂર્ણપણે બળીને ખાખ. બનાવના પગલે થોડા સમય માટે થયું ટ્રાફિક જામ.
આંતરરાષ્ટ્રીય નોલેજ એક્સચેન્જ કાર્યક્રમ અંતર્ગત સત્તર વિદેશી પ્રતિનિધિઓ ગુજરાતના પ્રવાસે. ગાંધીનગર સ્થિત ગીર ફાઉન્ડેશનની લીધી મુલાકાત. ઇકોલોજીકલ સંશોધન અને શિક્ષણ પ્રણાલી કાર્યોનો કર્યો અભ્યાસ. બોટનિકલ ગાર્ડન અને ઝૂની પણ કરી મુલાકાત.
ડીઆરડીઓએ તૈયાર કર્યું ખાસ પ્રકારનું man portable autonomous under water vehicle. માઇન્સને શોધવામાં સક્ષમ છે ખાસ વ્હીકલ. માઇન્સ જેવી ચીજવસ્તુઓની રિયલ ટાઈમ શોધ અને તેનો ખાત્મો બોલાવવામાં સક્ષમ. ઇન્ડિયન નેવી પચીસમી નવેમ્બરે દિલ્હીમાં કરશે સ્વાવલંબન બે હજાર પચીસનું આયોજન. ઇનોવેટર્સ, સ્ટાર્ટઅપ્સ અને ઇન્ડસ્ટ્રી સહિત આર્મ્ડ ફોર્सेસ આવશે એક સાથે એક મંચ પર. નેવીની આત્મનિર્ભરતા પર મૂકવામાં આવશે ભાર.
ભારતીય સ્ટેટ બેંક એટલે કે એસબીઆઈ પહેલી ડિસેમ્બરથી ઓનલાઈન યોનો લાઇટ પર એમકેશ સર્વિસ કરશે બંધ. એસબીઆઈએ યુઝર્સને કેશ ટ્રાન્સફર માટે યુપીઆઈ, આઈએમપીએસ, નેફ્ટ અને આરટીજીએસનો ઉપયોગ કરવા માટે સૂચના આપી. તમિલનાડુમાં એસઆઈઆર મુદ્દે વિરોધ પ્રદર્શન. એસઆઈઆરના મુદ્દે આજે ટીવીકે કરશે રાજ્યવ્યાપી પ્રદર્શન. ટીવીકે પ્રમુખે કહ્યું, અંતિમ લિસ્ટ આપવા સુધી ખબર નહીં પડે કે અમે વોટર છે કે નહીં. મધ્યપ્રદેશ સરકારના શિક્ષણ મંત્રી ઇન્દરસિંહ પરમારના નિવેદનથી વિવાદ. રાજા રામ મોહન રાયને ગણાવ્યા અંગ્રેજોના દલાલ. બોલ્યા, અંગ્રેજી શિક્ષાના માધ્યમથી આસ્થાને બદલવાનું ચાલે છે ષડયંત્ર.
યુપીના સોનભદ્રમાં ખનન દરમિયાન મોટી દુર્ઘટના, બે મજૂરોના મોત, બારથી વધુ મજૂરો કાટમાળમાં દટાયા હોવાની આશંકા. એનડીઆરએફ, એસડીઆરએફની ઘટના સ્થળે રાહત અને બચાવ કામગીરી.
સોનભદ્રમાં ખનનની દુર્ઘટનાથી મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મેળવી જાણકારી. રાહત બચાવ કામગીરીની પ્રશાસને આપી સૂચના. રાજ્ય સરકાર તરફથી દરેક પ્રકારની મદદનું આશ્વાસન.
દિલ્હીના પંજાબી બાગમાં યુવતીની હત્યા, ગોળી મારી યુવતીની કરાઈ હત્યા. યુવતીની હત્યા કરી યુવકે પોતાને મારી ગોળી, તપાસ ચાલુ.
ભીષણ આગ લાગી અલમોડાના જંગલ વિસ્તારમાં. ફાયર અને વન વિભાગે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. ભીષણ આગને કારણે આસપાસના અનેક વિસ્તારમાં પણ આગ પ્રસરવાનો ભય. દીપડાનો આતંક ઉત્તરાખંડના શ્રીનગરમાં. ખસિયા મહાદેવ વિસ્તારમાં ગાય પર દીપડાનો હુમલો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. શીખ શ્રદ્ધાળુના જથ્થા સાથે પાકિસ્તાન પહોંચેલી સરબજીત કૌર નામની મહિલાએ બદલ્યો ધર્મ. પાકિસ્તાનના રહેવાસી એક વ્યક્તિ સાથે કર્યા નિકાહ. એસજીપીસીએ આના માટે ભારત સરકારને ગણાવી જવાબદાર.
પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં વિસ્ફોટ. લતીફાબાદ વિસ્તારમાં ફટાકડાની ફેક્ટરીમાં લાગેલી આગને કારણે વિસ્ફોટ થયાની આશંકા. અત્યાર સુધીમાં છ લોકોના મૃત્યુ, વીસથી વધુ લોકો ઘાયલ.
કુદરતનો માર ઈરાક પર પણ પડ્યો. ઈરાકમાં ભારે વરસાદ અને પૂરની સ્થિતિ. કુર્દિસ્તાનમાં જનજીવનને અસર. જખો પ્રાંતમાં પૂરને કારણે વ્યાપક નુકસાન.
ઇંગ્લેન્ડમાં પૂરનો પ્રકોપ. ક્લાઉડિયા તોફાનના કારણે ઠેર ઠેર મુસીબત. ઇંગ્લેન્ડના અનેક વિસ્તારમાં આવ્યું પૂર. ગીચ વસ્તી ધરાવતા વિસ્તાર પાણીમાં ગરકાવ. ઘરની અંદર ઘૂસી ગયા પૂરના પાણી. ક્લાઉડિયા તોફાનના કારણે યુરોપીય દેશ પોર્ટુગલમાં મુશ્કેલી. અનેક ઘરને પહોંચ્યું નુકસાન. તોફાનમાં એક મહિલાનું મૃત્યુ, અનેક લોકો ઘાયલ. ક્લાઉડિયા તોફાનના કારણે પોર્ટુગલમાં જનજીવન ઠપ.
તેત્રીસ વર્ષ બાદ અમેરિકાએ કર્યું પરમાણુ બોમ્બનું પરીક્ષણ. એફ થર્ટી ફાઇવ લડાકુ વિમાન થકી ન્યુક્લિયર ગ્રેવિટી બોમ્બનું પરીક્ષણ કર્યું હોવાનો દાવો. પરીક્ષણમાં યુટાહના હિલ એરફોર્સ બેઝના કર્મચારીઓ અને વિમાનની લેવામાં આવી મદદ. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ કીવ પર કરાયેલા હુમલાની કરી નિંદા. છ લોકોના મોતને લઈને વ્યક્ત કર્યું દુઃખ. રશિયાએ કીવ પર કર્યો મિસાઇલ અને ડ્રોન હુમલો, અનેક લોકો ઘાયલ.
શિયાળો શરૂ થતાં ગાઝા પટ્ટીના લોકોની વધી મુશ્કેલી. હાથ ધરાયું ટેન્ટનું સમારકામ. ઇઝરાયેલ તરફથી કરાયેલા હવાઈ અને જમીની હુમલામાં આશરે વીસ લાખથી વધુ લોકોની છીનવાઈ છત. ચીનના શેન્ઝોઉ વીસ મિશન હેઠળ અંતરિક્ષની યાત્રા કરી પરત ફર્યા ત્રણ અવકાશયાત્રી. અંતરિક્ષમાં બસો ચાર દિવસ વિતાવ્યા બાદ ધરતી પર ફર્યા પરત. અંતરિક્ષ યાત્રીઓનું કરાયું શાનદાર સ્વાગત. મેડિકલ પરીક્ષણ માટે લીધેલા સેમ્પલને સોંપ્યા રિસર્ચની ટીમને.
ઇઝરાયેલની રાજધાની તેલ અવીવમાં વિરોધ પ્રદર્શન. સાત ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ બનેલી ઘટનાની તપાસની માંગ. પ્રદર્શનકારીઓએ રાજ્યસ્તરીય આયોગ બનાવવા સરકારને કરી તાકીદ. ઇઝરાયેલમાં ઘૂસીને હમાસે બસો પચાસથી વધુ લોકોને હુમલો કરીને બનાવ્યા હતા બંધક. ચીનના અંતરિક્ષ યાત્રીઓનું સફળ પરીક્ષણ. વ્યવહારિક અને શારીરિક અધ્યયન માટે અંતરિક્ષ યાત્રીઓ સાથે ગયા હતા ઉંદર. નાના સસ્તન વર્ગના પ્રાણીઓ પર ઝીરો ગ્રેવિટીના પડતા પ્રભાવ અંગે સંશોધનનો હતો હેતુ. અંતરિક્ષમાં ઉંદરોએ ઓછું ભોજન ગ્રહણ કર્યાનું નીકળ્યું તારણ.
સાઉથ આફ્રિકા કોલકાતા ટેસ્ટના બીજા દિવસે ભારત સામે ત્રેસઠ રનથી આગળ. રમતના અંતે સાઉથ આફ્રિકાએ બીજી ઇનિંગ્સમાં સાત વિકેટ ગુમાવી બનાવ્યા ત્રાણું રન. કેપ્ટન ટેમ્બા બાઉમા ઓગણત્રીસ અને કોર્બિન બોશ એક રન પર અણનમ પરત ફર્યા. ભારતીય ટીમે સાઉથ આફ્રિકા સામેની ટેસ્ટ મેચની પ્રથમ ઇનિંગ્સમાં બનાવ્યા એકસો નેવ્યાશી રન, મેળવી ત્રીસ રનની લીડ. કે એલ રાહુલે સૌથી વધુ ઓગણચાલીસ રન બનાવ્યા. ભારતીય કેપ્ટન શુભમન ગિલે પહેલા સેશનમાં જ રિટાયર્ડ હર્ટ થઈ પેવેલિયન પરત ફર્યા.
South Africa સામેની પ્રથમ ટેસ્ટમાં જડ્ડુનો સપાટો. ચાર વિકેટ ઝડપી વિરેન્દ્ર જાડેજાએ મહેમાન ટીમની બગાડી સ્થિતિ. બીજા દિવસના અંતમાં સાઉથ આફ્રિકાનો સ્કોર સત્તાણું રન પર સાત વિકેટ. ટીમની પાસે ત્રેસઠ રનની લીડ. ટીમ ઇન્ડિયા આજે ત્રીજા દિવસે જીતના ઇરાદે ઉતરશે મેદાને. આઈપીએલની ટીમમાં મોટી ઉથલપાથલ. કોલકાતા નાઇટ રાઇડર્સે આઈપીએલ ઇતિહાસના ત્રીજા સૌથી મોંઘા ખેલાડી વેંકટેશ અય્યરને કર્યું રિલીઝ, તો ટીમ સાથે બાર વર્ષથી જોડાયેલા આદ્રે રસેલને રિલીઝ કરીને સૌને ચોંકાવ્યા. હવે બંને ખેલાડીઓને ઉતરવું પડશે મિની ઓક્શનમાં.
રવિન્દ્ર જાડેજા હવે રાજસ્થાન રોયલ્સ તરફથી રમશે આઈપીએલ. રીવાબાએ ખમ્મા ઘણી લખીને સોશિયલ મીડિયા પર કરી આ અંગેની જાહેરાત. જાડેજાને આરઆરના જ કેપ્ટન સંજુ સેમસનના બદલે કર્યો ટ્રેડ. જાડેજા એક સ્ટાર ઓલરાઉન્ડર તરીકે સ્થાપિત થયા બાદ પરત ફર્યું રાજસ્થાન રોયલ્સમાં.
કિંગ ઇલેવન પંજાબે છોડ્યો બિગ બોસ ગ્લેન મેક્સવેલનો અને જોશ ઇંગ્લિશનો હાથ. ગયા વર્ષે ચાર પોઈન્ટ બે કરોડ રૂપિયામાં ખરીદાયેલા મેક્સવેલે સાત મેચમાં ફટકાર્યા હતા માત્ર અડતાલીસ રન. હવે ટીમ મેક્સવેલ અને ઇંગ્લિશના સ્થાને ડેવિડ મિલર અને આંદ્રે રસેલને સામેલ કરવા પર આપી શકે છે ધ્યાન. આઈપીએલ બે હજાર છવ્વીસની સિઝન માટે ગુજરાત ટાઇટન્સે જાહેર કરી ખેલાડીઓની રિટેન્શન લિસ્ટ. શુભમન ગિલ, રાશિદ ખાન, સાઈ સુદર્શન, રાહુલ તેવટિયા, શાહરૂખ ખાન, જોસ બટલર, મોહમ્મદ સિરાજ ટીમમાં યથાવત, તો ગેરાલ્ડ કોએત્ઝી, કરીમ જનત, મહિપાલ લોમરોડ, દાસુન શનાક અને કુલવંત ખેજોરલિયા રિલીઝ. આઈપીએલ બે હજાર છવ્વીસની સિઝન થઈ આઠ મોટી ટ્રેડ ડીલ. રાજસ્થાન રોયલ્સે કેપ્ટન સંજુ સેમસનને અઢાર કરોડમાં ચેન્નાઈ સુપર કિંગ્સ સાથે કર્યું ટ્રેડ, તો સીએસકેએ ઓલરાઉન્ડર રવિન્દ્ર જાડેજા અને સેમ કરનને રાજસ્થાન રોયલ્સમાં મોકલ્યા, તો મોહમ્મદ શમી લખનૌ અને નીતિશ રાણા દિલ્હીની ટીમમાં રમતો જોવા મળશે. મસ્જિદમાં જવાના સોનાક્ષી સિન્હાના ઉત્સાહ પર પતિ ઝહીર ઇકબાલનો ખુલાસો. બ્લોગના માધ્યમથી કહ્યું, ધર્મ પરિવર્તન કરાવવા માટે નથી લઈ જતો, અમે ફક્ત મસ્જિદ જોવા માટે જઈએ છીએ. તો અભિનેત્રી સોનાક્ષી સિન્હાએ પણ સ્પેશિયલ મેરેજ એક્ટ જિંદાબાદનો લગાવ્યો નારો. માતા બન્યા બાદ બદલાવ દીપિકા પાદુકોણનો દ્રષ્ટિકોણ. હર્પર્સ બજાર ઇન્ડિયા સાથેની વાતમાં દીપિકા બોલી, વર્કિંગ મધર્સ માટે બધું મેનેજ કરવું મુશ્કેલ, પરિવાર અને ઓફિસનો સપોર્ટ મળવો જરૂરી. તાજેતરમાં દીપિકાએ આઠ કલાકની શિફ્ટની માગણી કરતા ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં મચ્યો છે ખળભળાટ.
માસિક ધર્મ પર નિવેદન આપી અને વિવાદમાં ફસાઈ નેશનલ ક્રશ રશ્મિકા મંદાના. એક્ટર જગપતિ બાબુના ટોક શોમાં બોલી, ઓછામાં ઓછા એક વખત પુરુષો કરે માસિક ધર્મનો અનુભવ જરૂરી, જેથી પુરુષોને સમજાય પીડા અને આઘાત. વિવાદ થતા રશ્મિકાની સોશિયલ મીડિયામાં સ્પષ્ટતા, નિવેદનનું કરાયું ખોટું અર્થઘટન. નાટુ નાટુના કોરિયોગ્રાફરનું પ્રભાસ સાથે ડિરેક્ટોરિયલ ડેબ્યુ. ઓસ્કાર વિજેતા પ્રેમ રક્ષિત બનાવશે ભવ્ય દ્રશ્ય ધરાવતી ફિલ્મ. ટૂંક સમયમાં કરાશે સત્તાવાર જાહેરાત. એક્ટર રાજકુમાર રાવ અને તેમની પત્ની પત્રલેખાના ઘરે બંધાયું પારણું. ચોથી મેરેજ એનિવર્સરી પર પત્રલેખાએ આપ્યો દીકરીને જન્મ. બંને સોશિયલ મીડિયામાં ખુશખબર શેર કરતા લખ્યું, ભગવાને દીકરીના રૂપમાં આપ્યો મોટો આશીર્વાદ. ભારતીય ક્રિકેટર સ્મૃતિ મંધાના અને music composer film maker Palash Muchhal બન્યા ચર્ચાનો વિષય. બંને લગ્ન કરવાના હોવાના દાવા સાથેનું વેડિંગ કાર્ડ સોશિયલ મીડિયામાં વાયરલ. બંનેમાંથી કોઈએ લગ્નના સમાચાર કે વાયરલ કાર્ડ અંગે નથી કરી સ્પષ્ટતા.